પાટણના પાલનપુરના ચડોતર ખાતે ધાન્ધાર પંચાલ સમાજની વાડીમાં ધાન્ધાર પંચાલ જ્ઞાતિ સમાજનો ચોત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં સત્તર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવયુગલોને અંદાજે એક પોઈન્ટ પચાસ લાખનું કરિયાવર, રોકડ ફિક્સ ડિપોઝિટ અપાઈ હતી. પાલનપુરના ચડોતરમાં પંચાલવાડીમાં ધાન્ધાર પંચાલ જ્ઞાતિ સમાજ ચડોતર દ્વારા સંચાલિત સમૂહ લગ્ન સમિતિ દ્વારા ચોત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે નવદંપતીને અંદાજે એક લાખ પચાસ હજારનું કરિયાવર અને રોકડ ફિક્સ ડિપોઝિટ આપવામાં આવી હતી. સમારંભના પ્રમુખ રાજુભાઈ એન પંચાલ રસાણાવાળા, સમારંભના ઉદ્ઘાટન રમેશભાઈ હેમચંદભાઈ પંચાલ અને કીર્તિભાઈ હેમચંદભાઈ પંચાલ પરિવાર સામઢીવાડા, બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય શ્રીમતી ગેનીબેન ઠાકોર કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સમાજને સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સમાજને ખોટા ખર્ચાઓ બંધ કરી અને બચતને શિક્ષણ પાછળ ખર્ચી બાળકોનું ભવિષ્ય બનાવવા માટે સુંદર માર્ગદર્શન આપ્યું હતું અને પોતાના સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી શૈક્ષણિક હેતુ માટે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવાનું વચન આપ્યું હતું.
થતું નથી એવો ઠપકો મેં ઠાકોર સમાજને આપ્યો હતો. અને આજે મને એટલો આનંદ થયો છે કે જો લગ્નને લગ્નની રીતે થાય, આ વડીલો બેઠા, આ વરિષ્ઠ આગેવાનો બેઠા, અહીંયા બહેનો બેઠા, અને કેટલો એક શાંતિમય એક સમરસતાનો ભાવ જે કહેવાય એ સમરસતાનો ભાવના દર્શન પણ આજે આ ધારદાર પંચાલ સમાજે એ બધાને પ્રેરણા પૂરી પાડે એવું કામ કર્યું છે. એ બદલ પણ હું તમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. દરેક સમાજો વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને સામાજિક ખર્ચા ઓછા થાય એ તરફ તમામ સમાજો વળગ્યા છે. આજે બનાસકાંઠાને પહેલા તો બનાસકાંઠાને પછાત ગણતા કે ભાઈ બનાસકાંઠા એટલે છેવાડાનો પછાત, પણ એમાં પણ ધારદાર તો સુખી સંપન્ન વિસ્તાર કહેવાતો. ઠીક છે, અત્યારે આ પાણીને એના હિસાબે થોડું પેલું છે, બાકી ધારદાર એટલે બહુ આર્થિક રીતે સદ્ધર રીતે તમામ સમાજો આગળ શિક્ષણમાં ને એમાં હતા. અત્યારે તમે એમ માનો કે બનાસકાંઠામાં તમામ સમાજો પોતાના ખર્ચા કાપવા માટે કરીને ઓછા ખર્ચે લગ્ન પ્રસંગો થાય એવું પાંચસો સમાજે કર્યું. અને આ તમે નાનો સમાજ હોવા છતાં સમૂહ લગ્ન કરીને એ પ્રેરણાને આગળ વધારી. એટલે જેટલા સમૂહ લગ્ન થાય એટલા ખૂબ અનિવાર્ય છે. અને સમાજનું બંધારણ પણ સામાજિક એવું બનાવો કે કોઈ ખર્ચામાં ન પહે અને એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ.
એને સમરસતા આવી જોઈએ કે ભલે તમે ઘરે લગ્ન કરો પણ તમે જાહેરમાં આટલું જ કરી શકશો, પૈસાવાળો એટલું જ કરી કે અને ગરીબ જ ગરીબ પણ એટલું જ કરી કે. આવું સામાજિક બંધારણ ઘરના જે પ્રસંગો હોય એની અંદર પણ લાવવું. બીજા સમાજો, નાના નાના સમાજો, ધારો કે નાઈ સમાજે હમણાં કર્યું, ચૌધરી ભાઈ ઠાકોર સમાજે કર્યું, રબારી સમાજે કર્યું, જાગીરદાર સમાજે કર્યું, ચૌધરી સમાજે કર્યું, એમ આ પંચાલ સમાજ પણ સાથે મળીને ઘરના પ્રસંગો હોય એમાં પણ એક એક સૂત્રતા આવે કે ભાઈ તમે ઘરે લગ્ન કરો તો આ પ્રમાણે આટલું જ કરવાનું રહેશે. અને એ જે સુખી પરિવારો છે, સુખી સંપન્ન પરિવારો છે, એ સમાજની હોસ્ટેલ બનાવવાની હોય કે સમાજની કોઈ પણ સંસ્થા લાઇબ્રેરી કે ઊભી કરવાની હોય, એ બચત કરીને એમાં દાન આપે તો આવનાર સમયમાં દીકરા દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય એ શિક્ષણ થકી થવાનું છે. તમારે મિલકતમાં ભાગ પડશે પણ શિક્ષણમાં કોઈ પણ પ્રકારનો ભાગ પડવાનો નથી. એટલે આવનાર સમયની અંદર એક સરસ મજાની અહીંયા આપણા પાલનપુર કોઈ લાઇબ્રેરી કે પંચાલ સમાજની હોસ્ટેલ તો છે કે નહીં? છે ને? તો હોસ્ટેલ છે ને હાઈસ્કૂલ છે, તો એની અંદર પણ સારી ક્વોલિટી રીતે કઈ રીતે સર્વે થઈને હોશિયારમાં હોશિયાર દીકરા દીકરી હોય એને ભણાવવા માટે પ્રોત્સાહન આપે. અને બીજું કે આખા જિલ્લાની અંદર સર્વે થાય અને સર્વે કરીને જે ગરીબ સમાજનો પંચાલ સમાજ હોય અને એના પરિવારનો દીકરો કે દીકરી ભણવામાં હોશિયાર હોય છતાં પણ એને એડમિશન રીતે ક્યાંક મદદ કરવાની થાય છે, તો આ બધા આગેવાનોને સમૂહ લગ્ન સમિતિ ક્યાંક બચત કરીને પણ એને પોતાને મદદ કરે, એને પોતાને ભણવા માટે કરીને પૈસાના હિસાબે એને ભણતર ના છોડવું પડે એ પ્રકારનું આયોજન પણ આવનાર સમયની અંદર સાથે મળીને થાય તો એક બે બાળક એ ક્યાંક ઉચ્ચ નોકરીએ જશે તો સમાજનું ઋણ એ અદા કરશે. મને ખબર છે કે આપણા પાટીદાર સમાજ એમનું કરોડો રૂપિયાનું ભંડોળ ઊભું કરેલું છે દીકરા દીકરીઓને એડમિશનને નોકરી માટે ભણવા માટે, અને પછી એ ભંડોળમાંથી પૈસા ઉપાડવાના.
આપણે શ્રી ધાન્ધાર પંચાલ જ્ઞાતિ સમાજ આયોજિત સમૂહ લગ્ન ચોત્રીસમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જે આપણે બહુ સારી રીતે દેખાય છે અને લોકોનો ને દાતાઓનો બહુ આપણને સાથ સહકાર મળે છે. અને આજે આપણા શ્રી સમાજના સત્તર વરઘડિયા શ્રી પ્રભુતામાં પગલા માંડે છે, તો એમને બી અમે શ્રી સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને ભગવાન બી એમને બહુ સુખમય શાંતિમય જીવન વીતે એવી પ્રાર્થના કરીએ છીએ. અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે અમને બી એવી શક્તિ અને ભક્તિ આપે કે જેથી અમે હવે સારા કાર્યોમાં ભાગ લઈ શકીએ. બસ એ. જય વિશ્વકર્મા દાદા.
આપનો પરિચય, તમારો પરિચય, નામ?
મારું નામ પંચાલ દિલીપભાઈ કસ્તુરભાઈ, કમલીવાડા અને શ્રી ધાન્ધાર પંચાલ જ્ઞાતિ સમાજ સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ શ્રી.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.